75 જગાભાઈ. વિક્રમભાઈ છે.
દલાલ કોણ?
દલાલ કોણ છે?
અર્જુન.
76 ભાઈ.
કાપી નાખો.
77.
અર્જુન.
77 થયા ભાઈ. 77.
લે લે, મેં ક્યાં કીધા?
કાંઈ નહીં, લાવો. 78, 78 રૂપિયા.
અડાડ એમ કે છે તને.
બોલતોય નથી.
1078 રૂપિયા સુપરમાલ 3 નંબર.
અમારા ખોટા લ્યો.
1078.
73.
અમારી મારવાની.
73 થયા.
હાલો તુષારભાઈ, એક જ ગણીએ.
73 રૂપિયા. 73 રૂપિયા.
સહી કરવાનું.
લાવો લાવો.
1073 રૂપિયા મીડિયમ સુપરમાલ 3 નંબર.
આવો અર્જુન. 73 થયા. 73, 73, 73 રૂપિયા સંજય.
1073 રૂપિયા મીડિયમ સુપરમાલ 3 નંબર.
હાલો ભાઈ, 70 70. 71, 72, 73, 73 રૂપિયા. હાલ સંજય.
સંજય છે હો.
73 રૂપિયા અર્જુન.
1073 રૂપિયા મીડિયમ સુપરમાલ 3 નંબર.
બે માં હું ફેર પડશે?
હા, કેટલા? 15 છે.
એ કેટલા?
1500 રૂપિયા પાકા. ભેગા રાજુભાઈ, એક 1500, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 18, 20, 22, 23, 24, 25, 28, 30, 31, 1600 રૂપિયા. રાજુભાઈ, 1, 2, 3, 4, 5, 6, 50, 51, 52, 53, 54, 55, 53 રૂપિયા. 53 રૂપિયા, 54 ભાઈ, 55, 1700 રૂપિયા. માથે એક 50, 51, 1800 રૂપિયા. એક 1801 રૂપિયો લખી દો ભાઈ એમાં કૃપાલ.
6 નંબરમાં.
1801 રૂપિયો સોલે સુપરમાલ.
76, 76, 77, 77 રૂપિયા.
1077 રૂપિયા સુપરમાલ 3 નંબર.
માવતો નહીં.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
5 થયા થઈ ગયું. 60, 67, 68, 69, 70, 71,
આગા પાછા ઘટ્યા 65 65 કરવા માંડો.
કેટલા? 71, 72, 72 રૂપિયા છે તુષારભાઈ. 72 રૂપિયા લખજો ભાઈ એમાં સંજય.
1072 રૂપિયા 3 નંબર મીડિયમ સુપરમાલ.
કમળાપુરના હાલો નક્કા ગામડા એવું હિતે ગયા. 71, 71, 71 થયેલા ભાઈ. 72, 72 સગાભાઈ. 72 ભાઈ થયેલા ભાઈ. 72, 74 ભાઈ. 74 રૂપિયા લખજો ભાઈ એમાં.
1074 રૂપિયા મીડિયમ સુપરમાલ 3 નંબર.
લીલો દાડો,
75, 75 ભાઈ મારે અક્ષય.
લીલો દાડો એકેય નથી.
75 રૂપિયા લખજો ભાઈ એમાં.
થઈ ગયા ભાઈ. 75 રૂપિયા અર્જુન કરો 1000 ને.
1075 રૂપિયા સુપરમાલ 3 નંબર.
હા, આપણી દુકાન સામે ઢગલો કરો.
72, 72 રૂપિયા. 74,
માલ છે એક નંબર.
74 સગાભાઈ. 74 રૂપિયા લખજો ભાઈ એમાં.
1074 રૂપિયા મીડિયમ સુપરમાલ 3 નંબર. જસદણ માર્કેટિંગ યાર્ડમાં ચણાના બજાર આજે 1055 રૂપિયાથી લઈને 1080 રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે.